હળવાર્યો લાડા, હળવાર્યો હોરા, તારે કારણે લાડી.
શરમ આવે મને.
શું શરમ આવે પૈણવા હેડે એટલે?
શરમ આવે. કા આપણે જોન લઈને હેડતા હતા ને.
અલે આ જોન જોન કરે ને, આ તો વાળનો કોટો અભળે, તને તો ખબર છે હજી.
કોટો અભરા.
ઊભો બનતા.
અને હવે હું હેડી જવાનું જોન લઈને?
ના, આપણે ટ્રેક્ટર હતા પેલા કાળુબાનું હોત.
ફરવાઈ તો જતા.
મોરવાઈ તો નહીં લઈ જવાના. આપણે પેલા કાળુબાનું ટ્રેક્ટર કર્યું, પેલું કોટી ભરેલું. એટલે આપણે ટ્રેક્ટર કર્યું તને તો ખબર છે, પેલું કોટી ભરેલું. એટલે આપણે જોન લઈ આપણે જોન લઈને જતા હોય ને, પેલું પોલીસ પોલીસ આવે ને તો ત્યાં ફેટો ઉતારી દેવાનું.
એમાં જવાના આપણે
એટલે પોલીસ જેવું લાગે કે આરે કોટી ભરવા જાય છે.
હા, એ વાત સાચી કાકા.
અરે સગન તો ના લેવા, સગન બુંદી આપણે બે વખત લઈ ગયા ને, અને બે વખત પેલા ખબર વરઘોડા મહિનો લઈ ગયા માર ખાધી, પછી જોનમાં લઈ ગયા તોય માર ખાધી.
વાત સાચી કાકા હો.
જેટલી વખત લઈ ગઈ એટલી વખત માર ખાઈ ગઈ.
એ પનોતી એ પનોતી હ.
એટલે આખા તો નહીં લઈ જાઉં. એ પનોતી ને, એટલે આખા તો એને નહીં લઈ જાઉં સગન નો.
અરે કાકા, કેટલું સાચું તો ચાણી કેટલા હેડી ના આયા આપણે, એવું એમ તેલ લેજે લે.
એટલે આ પેલા આપણે ખેતરમાં આપણે પેલું સીધરું કાપે તો ખબર?
લાડો આટલું બધું હેડતો છે.
એટલે આપણે પેલો સીધરો કાપે તો ખબર, એની કોટી ને બધું હોય ને, એ આપણે તો હારી લઈ જવાનું બધું. એટલે એક પેલું રોધવાનો બધો યાદરો ધોવી ગયા યાર. એટલે ડાયરેક્ટ
આ ત્રણ જણા રોધવાનું એમાં એટલું આખું ટ્રેક્ટર જવું છે.
એટલે આ રી તો તારી હારી હોય, એવાન ખાવાના તો.
મારી સેટિંગ કરાવજો.
એટલે પેલા પેલા મારું જ થવા દે, પછી તારું કરીશું.
એ તો કરજી આપે તો જેવડી હ.
સા.
તો કર દે હું પૈનું.
અરે પેલા મારું જ પહેરવા દે મને.
એટલે હા કાકલા મેરા હતો એના ભેગો પહેણાઈ દેવું આપણે ઈકણ.
હા રે જો.
એક મોઢમાં બધું પતી જાય આપણે ખર્ચો.
અરે મારી ચાર ચાર દોનો દઈને પાછી આવી તો મારું ટેકો નહીં પડે, તારે પહેરવું છે.
તું ભમરા
હોય સાચી, તું ભમરાળો ઈ છે.
કાકા તમે કહો હવે.
ઓલે પકડ, હું તો સાચો છે ને દુશ્મનમાં તો હાથ યાર તમે તો પકડી દઉં. લે તારે ના પકડાય પણ વસ્તી વાતો કરજે, વાનો તો પકડાય પાછું.
આ મારી બેટી આ ઓઠીઓ હું તો ભેગી કરવા આવ્યો, પણ આ છોકરા કીધું ખંચેરી ના ના હું ભેગી કરે તો આ ભેગી તો કરવી પછી બધી. હા, એ ખંચેરી નાખું. અરે મારી બેટી ફોન કરી જાય તારી. હા, એ મોટિયારો.
અરે કોણ હાલે?
એ ઉભા રહો, ઉભા રહો.
અરે નહીં ઓળખતું હોય તને.
આ પડી ગયું કોક.
શું પડ્યું? કશું નહીં પડ્યું.
હા. ઓહો, આ તો જૂના ધોણી ચાલ લાગી. અરે આ જીવાબા.
અલે આ સગન ઓળખી ગયો તું?
તો હેરે તા.
એટલે આમ જોન લઈને જતો તો.
શરમ આવે છે, શરમ આવે છે.
ચમ?
ઓય મોરવે હોઠીઓ ભેગી કરી છે ને તમે જોન લઈને જોશો લે.
એટલે અમે વાટીઓ ભેગી કરાવીએ?
હા.
એવું નહીં કરવાનું.
મારી હોઠીઓ ભેગી કરાય તો ભાઈ આપણે બધા જોન લઈને જઈએ.
ના ના, પણ
મુહૂર્ત ભાઈ જતું રે.
કને કીધું મુરા કરાવી દીધું તમે?
હા, કાકા કઢાઈ દીધું.
મોરવાને તમે પૂછ્યું નહીં, હગુમી કરાય તોડાઈ નાખ્યો રાતો રાત.
ના તૂટાઈ એમ તો ભાઈ ગમી ગયું છે સોરી છોકરાને.
તે એમાં તે મારા હોઠીઓ ભેગી નહીં કરવાની લે.
એ તો તમે કરજો પછી.
અને મને નહીં લઈ જવાની?
તને તો લઈ જતો તું તો ભમરારો ઈ.
કાકા એ તો પનોતી વન નહીં લઈ લે હેડ આપણે.
ઓય ભરો ભરો ભરો, પનોતી કને કહો?
કાકા કેજો.
હું કહો?
નહીં ક્યાં વાળા કશું.
જોન ચમ વગમ હેલે આવતી?
આપણે રોડ પર તો પોલીસ વાળા હોય, અહીંથી જવા દઉં જ્યાં હોય તો કોઈ ના આવે આપણે.
નહીં, આ વા આટલી હોઠીઓ ભેગી કરાવી દે પછી અંકારી જઈએ લોન લઈ.
પણ સગન એનો આઈન કરશે, આપણે વહુ એ ભેગી કરાવશે.
અલ્યા ડોશી ના ના કરે મને હવે પછી.
ના મારે યાદ કીધું.
એ આવું જોનમાં તમે અમને હોઠી લીધી.
અમે તને લઈએ નહીં જવું હેડ.
જોતા.
અમે જઈએ ત્યાં.
અમે જઈશું લેડો.
કાકા પકડો.
અમે હેડી હવે હેડી.
હેડીને ગઈ ગઈ. લ્યો કાકા, હેડજો કાકા.
લે હેડીન તો અલે
ના, અમે તો ટ્રેક્ટર કર્યું મારો એ કાઢું બાનું.
કનુ. હા, જેવા જોશો જોન લઈને તો હું આવું છું આગળ.
એટલે તારા નતું કહેવાનું છે, બુંદી તો ટ્રેક્ટરમાં પાછું કોક બેસી જાય ને બુંદી લાગશે ને ટ્રેક્ટર ચાલુ નહીં થાય, પાછું રોતો પડશે.
એવું એવું છે
નતું કહેવાનું.
આ જ્યાં જોઈન મુ ટ્રેક્ટર લઈને બે પાવ પેલા કાળુબાનું કાળુબા વાળી ક્યાં ના તૈયાર થઈ ગયા જોઈનમાં ટ્રેક્ટર લઈને જવા. ઓહો, અલે હવે યાદ આવ્યું. આ તો પેલું ટ્રેક્ટર કોટી ભરવા આવી છે પેલા નીકળ. અરે એનું ટ્રેક્ટર લઈને જવાનું કોઈ? હા, કહો પોલીસને ફોન કરીને કહી દઉં છું કે તમે રોડ ઉપર ના ઉભા રહો, ફટાફટ આવો. અને ખેતરમાં થઈને જોન નીકળ્યા ટ્રેક્ટરમાં, એટલે પોલીસને ફોન કરું. રાખો, તમે ફોન કરી દઉં અને ઈવાના મોર બોલાવી દઉં, મોર. અને મોર બોલી ગયા ને પછી પાછળથી જવું છે મલમ ચોપડવા માટે. ફોન નંબર તો ભૂલી ગયા, હો નંબર જ હોય ને. હાલો, કોણ બોલી સાહેબ?
હા, સાહેબ બોલે.
અલ્યા સાહેબ, તમે હું ચોકે નોકરી કરો, રોડ ઉપર ચોકડી પર આવો ને, પેલા ફટાફટીના પાછળ પેલું છેતરી ને નીકળ આવતા રહો.
હોવ. હોવ હોવ. હા, હાલ જ આઈએ.
એમને પૂછ્યા કે ચમ હાલ જ આવી કારણ પેલી જોન નીકળે છે પેલા ગગલાની.
એવું છે? હા, તો જો નહીં એમ પાડી દઉં.
ઓ વધારે તારા નહીં, ટ્રેક્ટર લઈને આવી છે પાછા.
હારું હારું, તો હું પાડી દઉં.
પાછા ભોળવાઈ ના તો અમે કોટી ભરેલી છે હો.
હા,
ઓહો પાછા અને પેલો મુરત્યો ને પેલા બે બેઠેલા છે, બેને મારજો, કોઈને બીજા ના માર કોઈ નહીં.
આ તો પલાળેલો દંડો લઈને જાઉં.
હા, દંડો ના તો વાંધો નહીં, મારો ને દોડાવો તમે ત્યાં ગમે તે થાય હો.
હા હા.
પેલા ડ્રાઈવરને જવા દેજો ટ્રેક્ટર વાળાને તમે તાર હો.
હા, નહીં જવા દઉં ઈવન તો.
અને હું આવું છું જોવા પાછળ, તમે તાર મારી મોકલો હો.
હા, એ હાર.
હા બેટા, હવે ચેના જોન લઈને જો, હવે તમે હું એ જોઉં છું. હવે તમે મને જવા દે મજા જોવા માટે, ઓઠા ઓઠા હું એ જોઉં. હવે તા.
કાકા? કેટલું આગું હજુ?
અલે હોમું પેલું ટ્રેક્ટર દેખાય છે, એટલું આગું આ હોમું દેખાય.
ના ભાઈ આવે.
તાર ભાઈ બન આવે
કેટલા બોલાય છે અને તો
વકા આવતો ઈબી સેટિંગ થઈ જતા વી હારી ગયો ઈ તે.
આપો ભાઈ પેલા મારું કોક હોય ને
અરે બધા મેરા આવે, બધા ભેગો પહેરાઈ દઈએ બધાને.
કાકા, ટ્રેક્ટર ની આગળ તો હું જ બેસે.
અરે ટ્રેક્ટર ની આગળ બે તો ડ્રાઈવર ચલાવશે જ રીતના.
ઈકણ નહીં કાકા, પેલું ભૂંગળું નહીં હોતું વધારે ઈકણ.
તાન ઓ અરે ઈ ના બે લે, તું ભોય પડે લે.
ના, હું ઈકણ બેસે ને જબ્બર નાથી.
મારે તો પાઘડી છૂટી જાય એટલે ટ્રેક્ટર પાસે જઈ બોધે.
આ તલવે મારી કે ખોવાઈ જાય
તલવે ના લે, તલવે લઈએ તો વધારે શકતા પોલીસ ને પાછી.
એવું છે ને. હું તો આગળ બેહું.
અલે આગળ ના બે હાલે બેહી જાતી.
ના, મારી ઈકણ નહીં બેહું, હું તો આગળ બેસી જાઉં.
બે જા બે જા.
ના કાકા, જોને એમાં ખોટી લીધી
ઓવા બધું લીધું, તું બેહી જાજે એકણ.
પછી આવો મુરાતી તો ટ્રેક્ટર ને આગળ બેસી પહેરવાનું થાય. ગાડી.
નાર મનાર હોરા વીરો મારો પરણે છે. અમે ડીજે નાર મનાર હોરા વીરો મારો પરણે છે.
આ જોનિયાની મોજા, આ જોનિયાની મોજા. રોડ ઉપર ડીજે વગડાવી દઉં, મારો વીરો ફેશન વાળો રે, કે મારો વીરો રૂમાલ વાળો. અરે મારો વીરો ફેશન વાળો રે.
ઓય, હું કરી રહ્યા?
સાહેબ, પૈણવા જઈએ, પૈણવા.
અરે, આ ટ્રેક્ટરમાં પેલી એક જણ જોઈ.
આ તો ગાડીઓ નસીબ નહીં મારો હારો.
ઉતર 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 ઉતર, અરે ઉતર લે.
હું નહીં ઓળખતો એને.
ઉતર ઉતરો. આ તમે તો હાડે હો.
કાકો તો મારો.
વાત તો પણ આરામ બે બેહી જાય જોરાઈથી.
તમે જવા દે, તમે તાર હું જોઉં છું. અને
આ તો હું આને નહીં ઓળખતો, એને ઉતરી એમના.
તમ
આ ગોટી ભરવા જો તો હું એ.
કાકો છે મારા કાકો.
નહીં, લોકડાઉનમાં તો હાડે.
પૈણવા.
અરે ભણવા તો જઈએ એટલે આપણે.
પૈણવા જઈએ છીએ સાહેબ, આજ તો પૈણવા જઈએ છીએ. કેટલી વખત મને ખોટું બોલાવડાવી.
પહેરવા જો.
ઓવે, પૈણવા જઈએ આજ તો. આજ તો પૈણવા જવું છે.
પણ આ લોકડાઉન બધું બંધ નહીં.
ચોકન ભાઈ
અરે કશું પણ નહીં, અમે અરે હેડ કે આપણે ઘેર જવાનું છે, હેડ.
જા
ઓય ઓય, તો હાડ્યા
ઘેર.
સાહેબ, ઘેર જઈએ ને હવે.
યાર નહીં જવાનું અમારે.
સાહેબ, હજુ તો મુહૂર્ત જતું રહ્યા આપણે પૈણવાનું.
પહેરવાનું ઉભો રે, ઉભો રે, તને પહેરાવું તો છે મારા દંડો. પહેરાવું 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 પહેરાવું.
ઓ સાહેબ યાર,
તારી તો તમારા કાકાને
તો મને કા મારો, મારા કાકાને મારા.
આ સાહેબ મારશે, સાહેબ મારશે નહીં.
મારું મારું. હવે પહેરવા
અરે આપણે એ કોક કરવું પડશે, આપણે દોડવું પડશે. અરે પેલા સગન ના લાગે એની હાય લાગી.
વાત સાચી કાકા. કાકા દોડશું, પોલીસ વાળા જબરો મારશે.
દોડવું જ પડશે ને, પોલીસ વાળા મારશે, પેલી વખતે માર્યા હતા.
અને
અરે દોડ.
No, no, no.
ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે, આલુ ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે.
અરે પોલીસ વાળા આલે હંગાતે કરતા નહીં મારા બેટા આડે વળી.
કેટલા છો બરો બરો, કેટલા છો છો ઉભો.
જલ્દી દોડ લે, દોડ લે.
આ તો કેટલા છો છોડવા જ નહીં. કેટલી વખત જોને લઈને જોઈ ના પાડી તો એમાં જલ્દી જવા દે હળો.
કાકા દોડો.
દોડ દોડ દોડ. આઈ લે, આઈ લે. આઈ. આ સગન બુંદી ના લાય તમો આવું થયું.
વાત સાચી કાકા હો. એ બુંદિયાને લાવવાનો હતો.
અરે લાયા તોય લોચો ફોન.
કાકા, આપણે 5 વખત દોડને લઈને ગયા મારી તો તમે પાછી આવે તા.
અલે હા, તે તું ભમરા રોહી,
કાકા, હું ભમરાણું નહીં,
ભમરા રોહી તું એટલે કારો હી તાન.
મને એવું ના કહેવાય ને કે હું આવી ભૂસકો મેલું.
તું જાણો હતો ને કે ચાર ભમરા ખાઈ ગયો તો એટલે કારો કારો હી, અને તું ભમરારો થઈ ગયો મોટો દઈને
એવું કાકા, હું ભૂસકો મેલું ના કા.
મરી દાદા.
મારા બેટા આવ્યો પહેરાવું. હા, હું તો પેલા ભય પડ્યો તે. હા, મારા બેટા થકવાડ્યો નહીં જ્યાં પૈસા પૈસા એવા જ્યાં છે.
ઓહો, ખબર પડી જાય. હાથમાં જાવ મારત કા.
ગગલા ઝપકી ના, હમણાં પેલો આવશે તો મારી નાખશે તને પેલો સાહેબ.
અરે કાકા, હું કરું?
અલાય નહીં.
અમે ભય પડે ભેડો હતો.
હરખો બેહી રે, નકર હમણાં પેલો આવશે તો સાહેબ તો તોડી નાખશે તને.
હા સાહેબ, અવાજ નહીં.
તને મને મારશે, તને મારશે તો પણ.
હા કાકા, અવાજ નહીં કરતો.
તું તો ભમરા રોઈ પણ મને ભેગો માર ખવડાય ખબર.
જ્યારે લે.
પોલીસ વાળો નેચ જ બેહી રહ્યો છે.
ઓમ જે લાગી હી.
પાડી ના તો સારું, નકર સોડિયો કોણ નાખવાનો તો આજ મુરે છે.
હા, અલે આ ફેટો બેટો શું કરવાનું? આ ફેટો તો મારા શું કરવો હો? પણ ના ના, એ તો ના હોય, મેલ દેવા દે. હું પાછો આવું ને, આ ચૂલો લઈ જાય એટલે મેલ દેવા દે. પાછો આવું ને એટલે વાંચીવાની. અરે ઓમ જ જાય છે પેલા એરંડા બાજુ, પકડ્યા કર ના મેલું. ઇન્સ્પેક્ટર ચડ્ડા સિંહ યાર, અત્યારે પેન્ટ જ પહેર્યું છે. હવે મને જવા દે ઇન્સ્પેક્ટર ચડ્ડા સિંહ, આ તો મોત આવી ગવાનું.
કાકા.
અલે.
આ પેલા પોલીસ વાળા એમ કહેતા હતા ઇન્સ્પેક્ટર ચડ્ડા સિંહ, પણ ઈવન તો પેન્ટ પહેરી તું.
મારો હો તેલ પીવા જો.
લે તા કાકા, પૈણવા જવું નહીં હવે?
હવે કાલ જાવું, અત્યારે ચોય જવું નહીં. એટલે મોટી ઉપાધિ નું જર તો પેલો સગન છે, એને લાય થારું હતું, ના લાવીએ તોય આવું થાય.
હા, એ રે કાકા, મોટા મોટી પનોતી સા.
અરે પણ લાયા હોય તોય માર ખાઈએ, ના લાવીએ તોય માર ખાઈએ. શું કરવાનું કે તારા નસીબમાં પહેરવાનું લખ્યું જ નહીં તો આખી જિંદગી ઓઢો લેવાનો એ ગગા.
કાકા, એવું નહીં કહેવાનું.
પેલા મારા બેટા પહેરવાન ફેરથી મને કે હેરો જોન લઈને જવાનું હો. તે હલી વખત તો મેં ચોખ્ખી ના પાડી દીધી તો મારા જોનમાં આવવું જ નહીં. તમારી જોનમાં આવી ને તો મારે દંડા ખાવા પડી બે વખત. એક વખત વરઘોડામાં દંડા ખાધા અને એક વખત પાપડા પોલીસના દંડા મેલ્યા. એમ કહું મારે તમારા જોનમાં આવવું નહીં. આમ તો પાછો જોત અને પેલો મુરત્યો કે સગન ને બુંદી હ, એને નહીં લઈ જવો. એટલે હું તો ના જો પાવ વધારતો. આપણે ચોઈ ની જોનમાં જવાના આવે, ના પાડતો હોય ઉપરથી પાછા પોલીસને દંડા ખાવા. અને પોલીસ તો મોકલી દીધી હતી મેં ફોન કરીને, કો સાહેબ આવું છું, એ પા ટ્રેક્ટરમાં જોન લઈને આગળ જ મોકલી હતી પોલીસ. અત્યાર સુધી તો મોર બોલી ગયા છે ઈવાના. હે તને ખબર કાઢી આવું મોર બોલ્યા કે નહીં બોલ્યા? અરે સગન કાકા દુશ્મની ભારે પડે પાછી. ઓ મન જવા દો હો તાણ. હા.
એટલે આબરૂ તો હાલે, આપણે જોન લઈને ગયા હતા અને ઝાડ પર હંતાઈ ગયા, આપણી આબરૂ જાય.
સગન કાકા તો કેવું પડે, સગન કાકા મરવાય નહીં આપડા.
અરે ના કહેવાય લ્યા, દુનિયા રસોઈ.
અત્યાર સુધી પોલીસ વાળા મોર તો બોલાવી દીધા હોય, મને કોઈ ખબર પડતી નથી. તો કે આટલામાં જ ચોક હોવા જોવી. કેમ કે પેલા ટ્રેક્ટર કર્યું, ટ્રેક્ટર પેલી કોકની કોટી ભરેલી એમાંથી લઈને જોન લઈને હેડ્યા અને સગન કાકો જોઈ ગયા અને રોડ પરથી પોલીસ વાળા બોલાવીને આવ્યા પાછા. અને મારા બેટા આ ઝાડ મારા બેટું હનુ છે, કોઈ ખબર પડતી નહીં. આ બૂટોનું લાગે છે, બૂટ ઉપર એટલે આ બૂટ તો અહીં આયા.
મારી બેટી સગનને ખબર પડી જાય, લોચા પડશે લે.
અને કાકા, હું કરશું તાને હવે?
શાંતિ બેહીને બોલ્યા ચાલ્યા આગળ.
આ બૂટ તો મારા બેટા પેલા મુરત તેના જ છે લ્યા. ઓહો, પેલો ફેટો પડ્યો છે ને. આ જ્યાં છો મારા બેટા ફેટો બેટો મિલી ગયા છે. ઓહો, પેલો અખાયો બેહી રહ્યો લ્યા. ઓહો, પેલા જીવો બા.
અલે સગન.
અને પેલો મુરત તે જજો.
હા, રહ્યો ને?
કરો બોલા.
અલ્યા, પૈણવા જતા હતા ને મને મિલીન.
અલે આ સગન લોચો પડે લે એક.
તમ
અલે અમે વિમાનમાં જતા હતા ને વિમાનમાં એક પોલીસ વાળો હતો મારો બેટો.
શું વાત કરો?
તે પોલીસ વાળો ભાડી ગયો અને આ તૈયાર થયો. હું ના પાડું એટલે તૈયાર ના થવાય.
હેલિકોપ્ટર લઈને જન્મ જતા હતા?
ઈ વિમાન લે પેલું આમ મોટું મોટું આવે ને, તે એમાં પોલીસ વાળો બેહી રહ્યો તો ભાડી ગયો મારો બેટો.
વો વો. હા હા, ઉતરો આવો.
તે લોચો પડે. હવે અમે તો ભૂસકો મારતા હોના પર આઈ ખલાઈ રહ્યા.
હારું થયું તારું કેવું?
હું હારું થયું યાર, તું તો હારું જ કોઈ.
પણ મોરભાઈ જોજો, મારો ફેટો તો પડે છે.
હા, ના ના, નહીં પડે. હો હો, આહો.
ઓય
ઓ મારા બેટા, કેવા ઉલ્લુ બનાવી છે. હું બધી રાસલીલા જોઈ રહ્યો છું. એ એવા દોડા છે કેટલી પટ્ટી અને ઓય નધર ચડ્યા છે નેચાઓ અને પૈણા ખાવા પડે. અલ્યા, મરવાય વગર તો જોને લઈ ના જવાય, નકર તેરા તૂટી જાય પાછા. આપવા દેવો ને તો પછી વાત છે. તાર મુરત્યા અધર ચડી ગયો છે.
હા, કાકા સોલાઈ ગયા.
હા, ના પાડતા કાકા જોનમાં નહીં લઈ જવા.
કાકા ઉતરા
લે વગર પહેરવા જતા કોક આજ તો. એટલે મોરવાઈ ના આવે તો કશું ઠાઠ ના આવે.
સર્વે તો.
મોરવાઈ હોય તો ડીજે ગોળીઓ ને બોડીઓ ગાડીઓ ને બાડીઓ આવી. એટલે આ કોકની કોટી બનાવવા ટ્રેક્ટર પર જતા હતા, પોલીસ ને બોલી બધું ન્યૂઝ મૂક્યું હતું.
અલ્યા સગન કાકા, તમારે એવું કરાય પણ?
હા, હવે જોન બોલ લઈને ના જતો.
ઓય વાઢો નહીં જ્ઞાન મારો યાર, કુવાડો કહેવાનું.
કેમ કહેવાનું? ફુવારો ના કહેવાય, ફુવારો કયો હું તો.
ના ના,
રાખજે. હા, પહેરવા નામ ના લેતો પાછો. ફટલે કહેતે હું જજે જોન તો.
હજુ જવા નહીં પહેરવા એક વખત.
અલ્યા, મારા આગળ તો કદી મેં નહીં આવે તારો.
પન્નો દિન તો અંગાત ના લેવાય,
તો પહેરું છે ને વખત આ વખત તમે મને ના લઈ ગયા ને એટલે મેં તો માર ખવડાવી.
પહેરવાનું તો તન. હા,
પણ આ વખત એવો આઈડિયા હે ને તો જોન તો હું વહુએ ઘેર લઈને આવતો રહ્યો.
હું વાત છે એવો છે.
એવો આઈડિયા હા
ના જલ્દી કયો કે હેડો આપણે જઈએ.
કે આવા નહીં, એ તો હું ઘેર બધું તૈયારી કરું એના માટે.
તાન હું આવું ને
બધા આપણે તને ત્યાં જે જોન બરાબર એવો આઈડિયા હે ને, પોલીસ વાળો આમ જોડી પડે ને તો એને ખબર પડે.
હેડો તાન.
લ્યો, ક્યાંથી પ્લાન બનાવીએ હો.
હેડો.
લ્યો.